અંકલેશ્વર ખાતે પરમસંત બાબા જય ગુરુદેવજી મહારાજના અનુયાયીઓ દ્વારા સમાજને નશામુક્ત અને શાકાહારી બનાવવાના સંકલ્પ સાથે જીવજાગરણ ધર્મયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું પરમસંત બાબા જય ગુરુદેવજી મહારાજના આધ્યાત્મિક ઉત્તરાધિકારી બાબા ઉમાકાંતજી મહારાજ કે જેમનું આશ્રમ ઉજ્જૈન ખાતે આવેલ છે તેઓના આદેશથી જીવ જાગરણ ધર્મ યાત્રા આજરોજ અંકલેશ્વર ખાતે નીકળી હતી આ યાત્રા અંકલેશ્વરના કાપોદરા પાટિયાથી નીકળી વાલીયા ચોકડીએ સમાપ્ત થઈ હતી યાત્રા દ્વારા લોકોને સંદેશ આપવામાં આવ્યો હતો કે નશામુક્ત અને શાકાહારી બની જાઓ આ ધરતી પર જે પાપ થઈ રહ્યું છે તેને લીધે કુદરત નારાજ છે સમયસર વરસાદ ગરમી કે ઠંડી પડતી નથી જેના લીધે અન્નની ઉપજ આવતી નથી માંસાહારથી અનેક પ્રકારની બીમારીઓ ફેલાય છે દારૂનો નશો કર્યા બાદ માણસ ભાન ભૂલી જાય છે મા બહેન કે પત્ની વચ્ચેનું અંતર ભૂલાઈ જાય છે જે લોકો નિયમ અને સંયમથી રહેશે કુદરતના નિયમ પ્રમાણે ચાલશે અને કુદરતને ખુશ કરવાનું કામ કરશે અને શરાબ મુક્ત થઈ શાકાહારી બની કુદરતના નિયમ પ્રમાણે વર્તશે તો કુદરત ખુશ થશે આ ધરતી ઉપર સત્યુગ પણ આવી જશે બાબાજીએ સંકલ્પ લીધો છે કે કલયુગના આ સમયમાં સત્યુગની સ્થાપના કરશે અને ગૌમાતાને રાષ્ટ્રીય પશુ બનાવવામાં આવે જે દિવસે ભારતમાં ગૌહત્યા બંધ થઈ જશે તે દિવસે સતયુગની કિરણો આ દેશમાં ફેલાશે અને જ્યારે આ દેશમાં માંસ અને શરાબનું વેચાણ બંધ થશે ત્યારે ભારત દેશ વિશ્વગુરુ બની જશે લોકો ભારતમાં યોગ તેમજ આધ્યાત્મિક જ્ઞાન લેવામાં આવશે જેવા આશયો સાથે આ જીવ જાગરણ યાત્રાનું બાબાજીના ભક્તો દ્વારા સમગ્ર દેશમાં આયોજન કરવામાં આવી રહ્યું છે જેના ભાગરૂપે આજરોજ જીવ જાગરણ યાત્રા અંકલેશ્વર જીઆઈડીસી મુકામે ઠેર ઠેર ફરી હતી જેમાં પરમસંઘ બાબા જય ગુરુદેવજી મહારાજના અનુયાયીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા